ઉમરેઠ નગરનું બહુચર્ચિત રામ તળાવ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. ઉમરેઠ નગરપાલિકા દ્વારા લગભગ આઠેક વર્ષ પહેલા આ રામ તળાવનું બ્યુટીફિકેશન કરવામાં આવ્યું હતું. તળાવના આ બ્યુટીફિકેશન દરમિયાન તળાવને ઊંડું કરવું, વોકિંગ માટે પાથ બનાવવો, વીજ પોલ, રંગરોગાન સહિતની કામગીરી સમાવેશ કરવામાં આવ્યો હતો. બ્યુટીફિકેશન દરમિયાન રામ તળાવની ફરતે પાથવે બનાવ્યો હતો જેમાં પેવર બ્લોકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં લોકસભાની ચૂંટણી દરમિયાન આરોગ્ય મંત્રી દ્વારા વિકાસના કામોનું ઇ-ખાતમુહૂર્ત કરાયું હતું જેમાં રામતળાવની ફરતેનો પાથવેને પેવર બ્લોકનો ઉપયોગ બનેલો હતો તે પાથવેમાંથી પેવર બ્લોક કાઢીને સીસી રોડ કરવાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ખરેખર તો રામતળાવની ફરતે બનાવેલ આ પાથવેનો ઉપયોગ નહિવત હોવાથી વણવપરાયેલ પાથવેમાં પેવર બ્લોકનો કોઈપણ પ્રકારનો ઘસારો કે નુકસાન થયું ન હોવા છતાં પેવર બ્લોકને ઉખાડી સીસી રોડ બનાવવાની કામગીરી શરૂ થતાં નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. તો બીજી તરફ જાગૃત નાગરિક દ્વારા ચર્ચાઈ રહ્યું છે કે નગરના જરૂરિયાત સ્થળે વિકાસનો અભાવ છે તો વારંવાર રામ તળાવમાં જ વિકાસ શોધીને સરકારની તિજોરી કેમ નુકસાન પહોંચાડવામાં આવે છે? રિપોર્ટર કુંજન પાટણવાડીયા, ઉમરેઠ, VATSALYAM SAMACHAR.